આદેશ આશ્રમની અંદર તમામ પ્રકારની સેવાઓ, એટલે કે રહેવાની, જમવાની, ડૉક્ટર, દવા, તમામ પ્રકારની સુવિધા તમામ પ્રકારના રોગના દર્દીઓને ફ્રી આપવામાં આવે છે, જેનો એક પણ રૂપિયો ચાર્જ લેવામાં આવતો નથી. તમામ પ્રકારના રોગને, તમામ પ્રકારના દર્દીઓને વિનામૂલ્યે સારવાર આપવામાં આવે છે.
જે કેન્સર આયુર્વેદિક હોસ્પિટલ જે આમરણ ખાતે અત્યાર સુધી ચાલુ હતી, મારા મિત્ર નિલેશ એરવાડિયા, સેવાભાવી યુવાન, જે માત્ર હું તો નિમિત્ત છું પણ સંભાળવાવાળો એ છે A to Z. માત્ર ને માત્ર અમે તો દાતા છીએ અને બીજા ઘણા બધા લોકો છે અને બધા નામ જાહેર કરવાની ના પાડે છે. ત્યારે આ કેન્સર આયુર્વેદિક હોસ્પિટલ આજે શિફ્ટ કરવામાં આવી, કેમ કે ત્યાં દર્દીઓને આવવા માટે થોડુંક લોકેશન બહાર પડતું હતું, આમરણની બાજુમાં તોરાણા મોરાણા. એટલે આજે સજનપર ગામની બાજુમાં સાગર ગૌશાળાની બાજુમાં, સજનપર ગામ ટપો એટલે તરત બાપા સીતારામની મઢુલી આવે, એની બાજુમાંથી એક રસ્તો આવે છે, ત્યાંથી જે 500-700 મીટર જેવું છે. સાગર ગૌશાળાની બાજુમાં જે મંગલ પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ખરેખર પહેલાં તો નિલેશભાઈને ખૂબ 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 હું એમનો આભાર માનું છું કે આજે Morbi માં, Morbi ની પણ ગુજરાતમાંથી ડેઇલી 100થી વધુ દર્દીઓ જે અહીંયા લાભ લે છે અને સેવાકીય કાર્ય આની ટીમ, નિલેશભાઈ એરવાડિયાની ટીમ જે કરી રહી છે, ખરેખર વંદનીય છે.